મહેસાણાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના ખેરાલુ તાલુકાના થાગડા ગામની પ્રાથમિક શાળાના નવીન બાંધકામમાંથી લોખંડ ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. થોડા મહિના અગાઉ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના હસ્તે થયેલા ખાતમુહૂર્ત પછી વિસનગરના કોન્ટ્રાક્ટર સંદીપ પટેલની ટીમ બાંધકામની જવાબદારી સંભાળી રહી છે. બુધવારે રાત્રે અજાણ્યા ઈસમો શાળાની સાઇટ પરથી છવ્વીસ ભારે લોખંડના પાઇપ ચોરી લઈ ગયા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા ખેરાલુ પોલીસમાં સરપંચ રમેશભાઈ પ્રજાપતિની હાજરીમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ચિંતાજનક બાબત એ છે કે શહેર અને હાઈવે પરના સીસીટીવી કેમેરા બંધ હોવાની ચર્ચા હવે ટોક ઓફ the town બની ગઈ છે. આ ચોરી કોન્ટ્રાક્ટર તેમજ શાળા બંને માટે તંગી ઊભી કરતી હોવાને કારણે આરોપીઓની ઝડપી ધરપકડની માંગ ઉઠી રહી છે.
ભાઈ, અ, શું બનાવ બન્યો તમારે ત્યાં?
ગોદરભાઈ, અમારા ઇંગલો જઈ છે અગિયાર. આ હોમો રહ્યો કૂવો તરફ આયા.
કેટલા દિવસ થયા?
આ બે દિવસ થયા.
મોડી રાત્રે ગઈ હતી કે કેવી રીતે?
રાત્રે રાત્રે
અને આજે આ શાળાની જે ભારીઓ ચોરાઈ, શું કહેશો?
એ એ જ હોય તું.
આપનું?
પ્રજાપતિ રમેશભાઈ પ્રભુદાસ.
રમેશભાઈ, શું ઘટના બની?
આપણો થોગડા નવીન શાળાનું ખાતમુહૂર્ત કરેલું સરદારભાઈના હાથે બે મહિના અગાઉ. એના પછી કોન્ટ્રાક્ટરોએ ખાતમુહૂર્ત કર્યા પછી એનું કામ ચાલુ કર્યું, એટલે લોખંડ ઉતારેલું હતું, સિમેન્ટ ઉતારેલું છે અને ત્યાંથી લોખંડ રાત્રે લગભગ પચીસથી છવ્વીસ ભારી લોખંડ લઈ ગયા છે અજાણ્યા. તો અમે આજે police station, Kheralu police station ફરિયાદ કરવા આવ્યા.
આપનું?
અ, પટેલ સંદીપ કુમાર શંકરલાલ.
સંદીપભાઈ, શું બનાવ બન્યો?
બનાવ એવો બન્યો, અ, અમે ત્યાં આગળ અમારું નવીન બાંધકામ, નવીન શાળાનું બાંધકામ થતું હોય તો અમે ત્યાં લોખંડ ઉતારેલું. અ, લોખંડ ઉતારેલું અ, પાંચ છ દિવસ પહેલાં લોખંડ ત્યાં આગળ ઉતારેલું. તો ગઈ રાત્રે, આજની ગઈ રાત્રે ત્યાંથી છવ્વીસ ભારીઓ કોઈ અજાણ્યા શખ્સ આવીને ત્યાંથી ભરી ગયા છે. તો એ સ અંદાજિત એની કિંમત સવા લાખ રૂપિયા જેટલી થાય.
અંદાજિત કેટલી કિંમત થાય?
તો સવા લાખની ત્યાંથી ચોરી થઈ છે. એ એ ઘટના અમને સવારે જાણ થઈ. ઘટનાની જાણ થતાં અમે અહીંયા આજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.